પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, આજે ડિજિટલ ક્ષેત્રનું નેતૃત્વ કરી રહ્યું છે ભારત. યુવાઓએ સંભાળી ટેક ક્રાંતિની દોર. પીએમ મોદીએ ઇન્ડિયા મોબાઈલ કોંગ્રેસના નવમા સંસ્કરણનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, દૂરસંચાર ક્ષેત્રમાં ભારતની સફળતા આત્મનિર્ભર ભારતના વિઝનને કરી રહી છે સાકાર. મુંબઈને આજે મળી પ્રમુખ વિકાસ પરિયોજનાઓની ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી મુંબઈના નવીન એરપોર્ટના પહેલા ચરણનું કર્યું ઉદ્ઘાટન. સૌથી મોટા ગ્રીનફિલ્ડ એરપોર્ટ પરિયોજનાઓમાં સામેલ નવી મુંબઈનું airport. P M Mumbai P M Mumbai metro લાઇનના ત્રીજા તબક્કાનું પણ કરશે લોકાર્પણ. બિહાર ચૂંટણીને પગલે રાજકીય દળોએ કસી કમર. સીટ વિભાજન મુદ્દે વિવિધ દળોમાં મંથનનો દોર યથાવત. પટનામાં આજે એનડીએની બેઠક, તો દિલ્હીમાં કોંગ્રેસ ચૂંટણી સંદર્ભે યોજાનારી બેઠકમાં ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર થવાની સંભાવના. ભારતીય વાયુસેના ઉજવી રહી છે ત્રાણુમો સ્થાપના દિવસ. ગાઝિયાબાદ ખાતે હિંડન એરબેઝ પર એર ચીફ માર્શલ એપી સિંહે પરેડનું કર્યું નિરીક્ષણ. કહ્યું, ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાએ માત્ર ચાર દિવસમાં શત્રુઓને હંફાવ્યા. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી હાર્દિક શુભેચ્છાઓ. બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટારમર ભારતના બે દિવસના પ્રવાસે. મુંબઈમાં આજે ભારતીય ઉદ્યોગપતિઓ સાથે કરશે મુલાકાત. આવતીકાલે પીએમ મોદી સાથે વિઝન બે હજાર પાંત્રીસના વિભિન્ન તબક્કાઓમાં ભારત બ્રિટન વ્યાપક વ્યાપક રણનીતિ ભાગીદારી ક્ષેત્રમાં પ્રગતિની કરશે સમીક્ષા. રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસ સપ્તાહના ભાગરૂપે આયોજિત યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ કાર્યક્રમમાં લીધો ભાગ. પચાસ હજારથી વધુ યુવાનોને રોજગાર પત્રો કરાયા એનાયત. આઈટીઆઈના અપગ્રેડેશન માટે ઉદ્યોગ ગૃહો સાથે સોથી વધુ એમઓયુઝ કરવામાં આવ્યા. હવામાન વિભાગ દ્વારા આગામી સોળ ઓક્ટોબર સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં હળવા વરસાદની આગાહી. અમદાવાદમાં રહેશે વાદળછાયું વાતાવરણ, તાપમાનમાં નહીં આવે કોઈ બદલાવ. બીએસઈ અને નિફ્ટી માર્કેટમાં પોઈન્ટ ત્રીસ ટકા જેટલો ઘટાડો, તો સોના ચાંદીના ભાવમાં આગ ઝરતી તેજી. આજે સોનાનો ભાવ અગિયારસો પચાસના વધારા સાથે એક લાખ બાવીસ હજાર સાતસો પચાસે પહોંચ્યો, તો ચાંદીનો ભાવ છવ્વીસો રૂપિયાના વધારા સાથે એક લાખ અડતાલીસ હજાર ચારસો ત્રેસઠ પર પહોંચ્યો.
આઈસીસીની નવી પુરુષ ટેસ્ટ રેન્કિંગ કરાઈ જાહેર. ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજા પચીસમાં અને બોલર મોહમ્મદ સિરાજે બારમા રેન્ક સાથે હાંસલ કરી કરિયરની સર્વશ્રેષ્ઠ રેન્કિંગ.